નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાવપુરા વિધાનસભા દ્વારા આવનાર લોકસભાની ચૂંટણી અંતર્ગત કાર્યકર્તા સંમેલનનું રાવપુરા વિધાનસભામાં આયોજન કરવામાં આવ્યું, જેમાં Gujarat સરકારના મુખ્ય દંડક તથા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ તથા Vadodara ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં Vadodara ના સાંસદ રંજનબેન ભટ્ટના સ્વાગત માટે રાવપુરા વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. રાવપુરા વિધાનસભામાં આવતા તમામ વોર્ડના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, કાઉન્સિલશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, શહેર કારોબારી સભ્યશ્રીઓ, વોર્ડમાં આવતા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, બૂથ પ્રમુખો, યુવા મોરચા, બક્ષીપંચ મોરચા, મહિલા મોરચા, એસસી મોરચા, એસટી મોરચા, તમામ કાર્યકર્તા અને હોદ્દેદારોનું કાર્યકર્તા સંમેલનમાં તમામ હાજર રહ્યા હતા.
ઉપસ્થિત છે. 3.5 વર્ષના સમયગાળામાં તમારા પોતાના માધ્યમથી થયેલા કામો, એ કામો લઈને આપણે લોકો પાસે જવાનું. 1995થી Gujarat માં વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીનો દબદબો રહ્યો છે. ત્યારે આપણા માન્ય ધારાસભ્યશ્રીઓએ છેલ્લા એક વર્ષમાં અથવા તો આગળની ટર્મના ધારાસભ્ય હોય તો છેલ્લા 6 વર્ષમાં કરેલા કામ, આ કામોના ભાથું લઈને આપણે લોકો પાસે જવાનું. જે કહીએ છીએ તે આપણે કરી બતાવીએ છીએ અને જે કરવાની ક્ષમતા છે તે જ આપણે કહીએ છીએ. 370મી કલમ હોય, રામ જન્મભૂમિના આંદોલન પછી રામલલ્લાનું ફરી એક વખત એ સ્થળ ઉપર એમનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા હોય, જેટલા કામો આપણે કહ્યા તે કરીને બતાવ્યા ને એટલા જ માટે એને કહેવાય છે મોદીની ગેરંટી. મોદીની ગેરંટી એટલે એવી ગેરંટી કે જેમાં કામ તમારા 100% થાય એવી ગેરંટી. અને આના માટે સમગ્ર Vadodara ના કાર્યકર્તાઓએ ભૂતકાળમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ લોકો સુધી લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. આવનારા દિવસોમાં આપણે કરેલા કામ લઈને લોકો પાસે જવાનું.
આજે Vadodara લોકસભાના લોકલાડીલા ઉમેદવાર અને સતત ત્રીજી ટર્મ માટે જેઓ સંસદ સભ્ય થવા જઈ રહ્યા છે તેવા
અંજુ માસી,
સંસદ સભ્ય શ્રીમતી રંજનબેનના સન્માન માટે રાવપુરા વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓનું મહાસંમેલન રાખવામાં આવેલું હતું. આ સંમેલન માટે ખાસ Vadodara લોકસભાના મુખ્ય સંયોજક, પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી, રાજ્યસભાના પૂર્વ સાંસદ અને વર્ષોથી જેમણે Vadodara નું પણ ધ્યાન રાખ્યું છે એવા ભરતસિંહજી પરમાર સાહેબ જ્યારે ઉપસ્થિત હતા.
અંજુ માસી આવે ત્યાર પછી Vadodara શહેરના યુવા મોરચાની સેલિબ્રિટી, ખાલી યુવા મોરચો Vadodara શહેર.
આપે જોયું કે Vadodara શહેરના તમામ નેતાઓ જેઓ રાવપુરા વિસ્તારમાં રહે છે તેઓ સાથે અકોટા વિસ્તારના અમારા લોકપ્રિય ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, પાર્ટીના અધ્યક્ષ શ્રી વિજયભાઈ શાહ સાહેબ, સાથે તમામ મહામંત્રીશ્રીઓ અને બધા જ નેતાઓ જ્યારે ઉપસ્થિત હતા ત્યારે આજે તાલિયાવાડી ખાતે થયેલા સંમેલનમાં કાર્યકર્તાઓએ
બેન, બહેનો વચ્ચેથી ખસી જજો, આ વચ્ચે બહેનો ઊભા છે, ખસી જજો.
માનનીય ભરતસિંહજી પરમાર થકી રાજ્યને, અમારા પાટીલ સાહેબને, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને ખાસ તો મોદી સાહેબને અને અમિતભાઈ સાહેબને અને નડ્ડાજીને એક વિશ્વાસ આપ્યો છે કે આ વખતે Vadodara નો એક નવો રેકોર્ડ થશે, જે કદાચ Gujarat માં સૌથી સારા મતોના લીડથી બેન જીતશે. અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે જે પ્રકારે હમણાં સુધી આપશ્રીએ મોદી સાહેબ પર જે વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ મૂક્યો છે, માનનીય રંજનબેન પર જે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ કાયમ રાખજો. હમણાં સુધી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંસદ શ્રી રંજનબેને જે કામ કર્યું છે, એ જ પ્રકારે આવતા દિવસોમાં પણ થશે અને આ જ પ્રેમથી ચૂંટણીમાં આ બધા અધિકાધિક મતદાન કરીને બેનને જંગી બહુમતીથી જીતાડશો. આભાર.
Vadodara લોકસભાના ઉમેદવાર તરીકે ત્રીજી વખત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જવાબદારી સોંપી છે, ત્યારે ચૂંટણી પ્રચાર દરેક વિધાનસભાના કાર્યકર્તાનું સંમેલન હોય અને એ કાર્યકર્તા દ્વારા આગામી ચૂંટણીમાં બૂથ સમિતિ સુધી પહોંચી, લાભાર્થી સુધી પહોંચી જવાય એના માર્ગદર્શન માટે આજે રાવપુરા વિધાનસભાની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાળકૃષ્ણભાઈ શુક્લના માર્ગદર્શન હેઠળ આખી વિધાનસભાના કાર્યકર્તાઓ આજે કમિટમેન્ટ સાથે કે 2019 અને 2022માં જે બૂથમાં મત મળ્યા છે એનાથી વધારે, એટલે જે બૂથ મળ્યા, જે મત મળ્યા છે એ મતની અંદર પ્રધાનમંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું છે કે એની અંદર 370 મતનો વધારો કરવો અને એ માર્ગદર્શન આજે આ કાર્યકર્તાને આપવામાં આવ્યું છે. કાર્યકર્તાએ જે રીતે 10 વર્ષ મને ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ સહયોગ આપ્યો, Vadodara નું નેતૃત્વગણ એમણે જે સહયોગ આપ્યો, તો સાથે સાથે મારા મતદારોએ જે ભાવ સાથે મને 10 વર્ષ સેવા કરવાની તક આપી, હું તમામનો આજે ખૂબ ખૂબ આભાર માનું છું. આવો મિત્રો, પ્રધાનમંત્રીશ્રીનું જ્યારે આપણે મત આપવા જઈ રહ્યા છે ત્યારે 2047માં ભારત દેશ કેવો હોવો જોઈએ એ કલ્પના આદરણીય મોદીજીએ કરી દીધી છે. આપણો પવિત્ર મત એ એવી વિકાસની ગાથા લખવા જઈ રહ્યો છે, એટલે આવો આપણે ખૂબ જંગી મતદાન કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને આશીર્વાદ આપીએ, કમળના નિશાનને આશીર્વાદ આપીએ, આપની બેન રંજન ભટ્ટને આશીર્વાદ આપીએ. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.